એસટી SC સંગઠનોએ આજે ભારત બંધનું એલાન આપ્યું છે. અનામત મુદ્દે સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે આજે ભારત બંધનું એલાન. સુપ્રીમે એસટી એસસીમાં ક્રીમી લેયરના આરક્ષણનો ચુકાદો આપ્યો છે, તેની સામે કેટલાક સંગઠનોનું આજે ભારત બંધનું એલાન. BSP, RJD જેવા રાજકીય પક્ષોનું પણ ભારત બંધને સમર્થન. અનુસૂચિત જાતિ, આદિવાસી સંગઠનો દ્વારા બંધ અપાયું છે. ભારત બંધ દરમિયાન હોસ્પિટલ, ઇમરજન્સી સેવાઓ ચાલુ જ રહેશે. બેંકો, સરકારી કચેરીઓ અને પેટ્રોલ પંપ્સ પણ ચાલુ રહેશે. શાળા, કોલેજો, ટ્રેન સેવા પણ યથાવત રહેશે. ખાનગી દુકાનો પર બંધની અસર વર્તાઈ શકે છે. National Confederation of Dalit and Adivasi Organisation એટલે કે એનએસીડીએઓઆર દ્વારા કેટલીક માંગો મૂકવામાં આવી છે. હાંસિયામાં ધકેલાયેલા સમુદાયો માટે મજબૂત પ્રતિનિધિત્વની માંગ કરાઈ છે. SC, ST, ઓબીસી માટે ન્યાય અને સમાનતાની માંગ મૂકવામાં આવી છે. તો ખાસ સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે ક્રિમિલેયરના આરક્ષણના મુદ્દે, તે મુદ્દે આજે એસટી, એસસી, ઓબીસી સમુદાય દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. જો કે જાહેર સેવાઓ પર તેની અસર નહીં દેખાય. બેંકો છે, સરકારી કચેરીઓ છે, પેટ્રોલ પંપ છે, શાળા, કોલેજો આ તમામ ચાલુ રહેશે. હોસ્પિટલમાં ઇમરજન્સી સેવા પણ ચાલુ જ રહેશે. પરંતુ ભારત બંધ દરમિયાન જે કેટલીક ખાનગી જે દુકાનો છે તેના પર અસર વર્તાઈ શકે છે. બીએસપીએ પણ આ બંધને સમર્થન આપ્યું છે.